ગોંડલનો મુદ્દો હવે ગોંડલ પૂરતો સીમિત નથી રહ્યો. ગોંડલમાં જે કંઈ પણ ઘટનાઓ ઘટી રહી છે તેની અસર, તેના પડઘા આખા ગુજરાતમાં પડી રહ્યા છે. ગઈકાલે ગોંડલની ઘટનાના પડઘા રાજકોટના ધોરાજીમાં પડ્યા હતા. ગોંડલની બાબતને લઈને ગોંડલથી લગભગ પચાસ કિલોમીટર દૂર ધોરાજીમાં કેમ અને શું પડઘા પડ્યા, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગોંડલ હવે ટોક ઓફ the town નહીં પણ ટોક ઓફ the state બની ગયું છે, કારણ કે ગોંડલની ચર્ચાઓ હવે આખા રાજ્યમાં થઈ રહી છે. પણ કહેવાય છે ને કે જ્યાં વાવાઝોડું આકાર લેતું હોય ત્યાં તેના કેન્દ્રને તેની આંખ તરીકે ઓળખવામાં આવે છે. એમ જે રીતે ચર્ચાઓ થઈ રહી છે કે ગોંડલમાં હવે કંઈક અલગ જ પવન ફૂંકાવાનો છે, એ વાવાઝોડાનું મુખ્ય કેન્દ્ર એટલે કે ગોંડલ જે જિલ્લામાં આવે છે, રાજકોટ અન્ય શહેરોની સરખામણીએ શાંત લાગતું હતું, પરંતુ ગઈકાલે રાજકોટ જિલ્લાના અમુક તાલુકાઓમાં હવે જાણે આ વિરોધનો વંટોળ ફૂંકાઈ ગયો છે. ગઈકાલે ધોરાજી ખાતે રાજકોટના જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જામકંડોરણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોની એક બેઠક મળી હતી, જ્યાં સમાજના આગેવાનોએ Dinesh patarના કેસને લઈને ચીમકી ઉચ્ચારી છે. શું કહી રહ્યા છે આ સામાજિક આગેવાનો, સાંભળીએ.
દેવદાનભાઈ મુછડિયા, સામાજિક આગેવાન. આજરોજ અમે મેં અગાઉ જે વિડીયો વાયરલ કરી અને કીધું હતું કે અમે આવતા દિવસોમાં ગોંડલ ખાતે એક લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ, એના અનુસંધાને આજે રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અને જેતપુર ચાર તાલુકાના દલિત આગેવાનોની બેઠક જે ધોરાજી ખાતે મળેલી હતી, એ બેઠક લેવા માટે આવ્યો છું. અને અમે જે રણનીતિ નક્કી કરી છે એ મુજબ આવતા મહિને અમે ગોંડલ ખાતે એક લાખ દલિતોનું સંમેલન કરવા જઈ રહ્યા છીએ. રાજકોટની રૂરલ પોલીસ દ્વારા અમુક રાજકીય લોકોના ઈશારે અમારા એડવોકેટ Dinesh patar ઉપર ત્રણ ત્રણ જેટલા ખોટા ગુના દાખલ કર્યા છે. ખોટા નિવેદનો લઈને એમાં નામ ખોલાવી અને દિનેશને આરોપી બનાવીને ત્રણ ગુનામાં અટક કરી. દિનેશ ઉપર ખરેખર તો ગુજસીટોક કરવાનો આ લોકોનો કારસો હતો, પણ એનો વિડીયો મારા ધ્યાન ઉપર આવી ગયો અને મને આખી આખી મેટર સમજાઈ ગઈ કે આ તો ઓલા ભાઈની કારકિર્દી પૂરી કરવાનું ષડયંત્ર આ પરમાર અને ઓડેદરા બે ગોઠવી રહ્યા હતા. એટલે હવે આ પરમારને ઓડેદરા અમે ગુનો દાખલ કરવાની માંગણી સાથે અને પરમાર અને ઓડેદરાને બેયને દેશના કાયદાનું ભાન કરાવવા માટે અમે આ સંમેલન કરવા જઈ રહ્યા છીએ. અને આવતા ગુરુવારે અમે રેન્જ આઈજી સાહેબ અને એસપી સાહેબ બેયને આવેદન આપવાના છીએ અને અમે અમારા સંમેલનની તારીખ જાહેર કરવાના છીએ. હું હજી એક વખત ગુજરાત સરકારને, ગુજરાત પોલીસને વિનંતી કરું છું કે આ બે પીઆઈઓ સામે એફઆઈઆર કરી અને દિનેશના જે ત્રણ ખોટી એફઆઈઆરોમાં નામ એણે નિવેદનો મારફતે ખોલાવેલા છે એ ડિસ્ચાર્જ કરે, અન્યથા પરિણામ ભોગવવા માટે તૈયાર રહી.
યોગેશભાઈ ભાષા.
જે ગોંડલની અંદર એડવોકેટ Dinesh patar એની ઉપર જે ખોટા ગુના દાખલ કરી અને પોલીસે પોતાના કાયદાનો દુરુપયોગ કરીને અત્યાચાર જે અનુસૂચિત જાતિના એડવોકેટ ઉપર અત્યાચાર કરેલો છે, એ અત્યાચારની વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતના દલિતોમાં રોષ છે. અને આ રોષના પગલે અત્યારે ધોરાજીમાં જે અમે દેવદાનભાઈ મુછડિયાએ dalit samaj દ્વારા જે રેલી અને સંમેલન કરવાની ગોંડલમાં વાત કરી છે, એ વાતને લઈને ધોરાજી, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા આ ચાર તાલુકાના આગેવાનો સાથે મળીને ભેગા થયા છે અને આગળની જે આ ચાર તાલુકામાંથી કઈ રીતે લોકોને લઈ આવવા, કઈ રીતે આ રોષ છે એ અમારે પ્રગટ કરવો, એના માટેની જે રણનીતિ તૈયાર કરવાની હતી એ માટેની આજે અમારે આગેવાનોની બેઠક હતી અને એ બેઠક પૂરી કરી અને હવે જે બીજા તાલુકાઓની બેઠક છે બેઠકોનો દોર ચાલુ રાખી અને લગભગ આવતા અઠવાડિયામાં જે આ રેલી અને સંમેલન જેની તારીખ નક્કી કરવાના છે. જો આ પહેલાં આ તંત્ર જે પીઆઈ પરમાર અને ઓડેદરા એની ઉપર જે અત્યાચાર કરનાર આ બેનને પીઆઈ ઉપર જો ગુનો દાખલ કરી અને એની ઉપર કાયદાકીય કાર્યવાહી કરે અને અમારા સમાજને ન્યાય અપાવે તો કદાચ આ કાર્યક્રમ મુલતવી રહે. અમારા સમાજનો રોષ કદાચ એટલો બધો અત્યારે ઉગ્ર છે, એટલો બધો રોષ છે કે સમાજના લોકો હાથમાં રહેતા નથી. સમાજના દરેક તાલુકામાંથી, દરેક ગામડામાંથી લોકો આ ગોંડલની સભામાં રેલીમાં આવવા માટે અત્યારે થનગની રહ્યા છે કે આપણી ઉપર જે આપણા એડવોકેટ કક્ષાના યુવાન ઉપર જો આવો અત્યાચાર થતો હોય તો સામાન્ય માણસ ઉપર આ સરકાર કેટલો અત્યાચાર કરે. તો આ માટે આ સરકાર જો આ દલિતોનો રોષ અને આ જે રેલી અને આંદોલન મોકૂફ રાખવા માગતી હોય તો આ ઉપર યોગ્ય પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગણી.
Dinesh patar સામે જે કેસ છે તેને પાછા ખેંચવાની અને સાથે સાથે Rajkot rural L C B P I Odedara અને ગોંડલ તાલુકા પીઆઈ પરમાર સામે ફરિયાદ દાખલ કરવાની માંગણી અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. આગામી સમયમાં રેન્જ આઈજીપી અને રાજકોટ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવાની પણ તેમણે વાત કરી છે અને તેમણે એવું પણ કહ્યું હતું કે જો આ માંગણીઓ મુજબ યોગ્ય ન્યાય મળશે તો રેલી મોકૂફ રાખીશું, નહીતર આગામી સમયમાં ગોંડલ ખાતે મહારેલીનું આયોજન કરવાની પણ તેમણે તૈયારી બતાવી હતી. હવે આ મુદ્દે આગળ શું થાય છે તો જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.